નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા ગુજરાતી વિષયનો વ્યાકરણ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવથી બાર તથા જીપીએસસી, યુપીએસસી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવો આ આજનો આ વિશેષણનો મુદ્દો છે. તો શરૂ કરીએ આજનો વિષય વિશેષણ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની વાત કરીએ તો ધોરણ બારની અંદર ગુજરાતી પ્રથમ ભાષા પ્રશ્નપત્રના વિભાગ સી, જેમાં પ્રશ્ન નંબર ચુમ્માલીસ અને પિસ્તાલીસમાં અડધો અડધો ગુણનો આ પ્રશ્ન પૂછાય છે. એક પ્રશ્ન એવો આવશે કે જે વાક્યમાંથી વિશેષણ શોધીને લખો અને બીજો પ્રશ્ન એવો આવશે કે ખાલી જગ્યામાં પાઠને આધારે વિશેષણ લખો. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને પ્રશ્નો અડધા અડધા ગુણના પ્રશ્નો છે, કુલ એક ગુણ થશે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો છે એ પાઠ્યપુસ્તક આધારિત જ હશે, પાઠ્યપુસ્તકની બહારનો પ્રશ્ન લેવામાં આવતો નથી, જે બાબત ઉપર ખાસ ધ્યાન રાખવું. તો હવે વિશેષણ વિશે શરૂઆત કરીએ તો વિશેષણ એટલે શું, વિશેષણ શું છે એ સમજવા માટે આપણે પ્રયત્ન કરીએ. વિશેષણ ક્યાં લાગશે, એનું કાર્ય શું છે તે જોઈએ. ઉદાહરણ તરીકે એક મોહન હોશિયાર છે, તો અહીં મોહન છે એ કેવો છે? હોશિયાર છે. તો હોશિયાર એ શું છે? મોહનની વિશેષતા છે. અહીં હોશિયાર એ વિશેષતા કોની છે? મોહનની છે. તો મોહન એ શું છે? તો વ્યાકરણની પરિભાષામાં જેને આપણે નામ કહીશું, વ્યક્તિવાચક નામ કહીએ છીએ. ઓકે, એટલે મોહન હોશિયાર છે. બીજું ઉદાહરણ જોઈએ, તે હોશિયાર છે. તો અહીં આગળ વિશેષણ શું? હોશિયાર. પહેલામાં હોશિયાર કોણ છે? મોહન છે. તો અહીં આગળ બીજા ઉદાહરણમાં હોશિયાર કોણ છે? તો તે છે. તો તેને વ્યાકરણની આપણે ભાષામાં શું કહીએ છીએ? તે એ સર્વનામ, બરાબર? તેને આપણે શું કહીશું? સર્વનામ કહીએ છીએ, બરાબર? મોહન એ નામ છે અને તે એ સર્વનામ છે, એટલે તે હોશિયાર છે તે સર્વનામની વિશેષતા દર્શાવતું જોવા મળશે. ઓકે, હવે આપણે આગળનું ઉદાહરણ જોઈએ. તેણે લાલ કોટ પહેર્યો હતો. અહીં આગળ જે લાલ છે એ કોટની વિશેષતા છે અને કોટ એ પણ નામ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક બાબત ધ્યાન રાખવાની કે કેટલાક ઉદાહરણ એવા છે કે જેમાં વિશેષણ પહેલાં આવશે તો તો વિશેષ્ય પછી આવશે, અને કેટલાક ઉદાહરણમાં વિશેષ્ય પહેલાં આવશે અને કેટલાક ઉદાહરણમાં વિશેષ્ય પછી પણ આવે છે, બરાબર? ટૂંકમાં કહેવું હોય તો વિશેષ્ય પહેલાં પણ આવે છે, વિશેષણની પહેલાં પણ આવશે અને વિશેષણ પછી પણ આવી શકે છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે જે ઉપરોક્ત ત્રણ ઉદાહરણ જોયા એના ઉપરથી આપણે વિશેષણની જો વ્યાખ્યા તારવવી હોય તો આપણે વિશેષણની વ્યાખ્યા આ રીતે આપણે તારવી શકીએ છીએ કે નામ કે સર્વનામના અર્થમાં વધારો કરતા શબ્દને વિશેષણ કહેવાય છે. બરાબર? બીજી રીતે આપણે જોઈએ તો બીજી રીતે આપણે જોઈએ તો જે પદ દ્વારા કંઈક વિશેષતા સૂચવાય તે પદ વિશેષણ કહેવાય. એટલે કે સંજ્ઞાના અર્થમાં વિશેષતા દર્શાવનાર પદને વ્યાકરણની ભાષામાં વિશેષણ કહેવાય છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક ઉદાહરણ આપ્યું છે, તો આપણે ઉદાહરણ જોઈએ. બરાબર છે? તો અહીંયા આગળ હવે આપણે ઉદાહરણ જોઈએ. ઠંડી ચા કોને ભાવે? તો તો ભાઈ ચા કેવી છે? તો ઠંડી. હવે ઠંડી અહીંયા આગળ જો પહેલે વિશેષણ આવશે અને પછી વિશેષ્ય આવે છે, તો કેટલીક વાર વિશેષ્ય પહેલાં આવશે અને પછી વિશેષણ આવે છે. બરાબર? હવે વિદ્યાર્થી આપણે ઉદાહરણ અન્ય જોઈએ. ઉદાહરણ તરીકે આપણે એના જોઈએ, એની આંખોમાં ઉજમારા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યોતનું વિશેષણ શું છે? તો ઉજમારા ભવિષ્યની કેટલી જ્યોત છે? તો એક જ્યોત. પણ ઉજમારા ભવિષ્યની કેટલી જ્યોત? એક જ છે, બે ત્રણ નહીં. અને ભવિષ્ય તે પણ કેવું? ઉજમારું. તો ભવિષ્ય એ વિશેષ્ય અને ઉજમારું એ વિશેષણ થાય છે. આ એક જોડી થઈ, વિશેષ્ય અને વિશેષણ એક જોડી, અને જ્યોત એ વિશેષ્ય, અને અહીંયા આખો ઉજમારા ભવિષ્યની એક એ આખો શબ્દ, એક શબ્દ સમૂહ એ જ્યોતનું વિશેષણ બનતું જોવા મળશે. ઓકે, અગાઉ આપણે જોઈએ તેમાં એક વિશેષણ તરીકેનું જોયું છે, તો અહીંયા વિશેષણ અને વિશેષણની એક નહીં, એક કરતાં વધુ વધુ જોવા મળે છે. બરાબર? હવે આપણે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો બીજું ઉદાહરણ જોઈશું. મારા મોટા છોકરાના વચલા દીકરાનો નાનો છોકરો દોઢેક વર્ષમાં પરણવા જેવો થશે. કોણ પરણવા જેવો થશે? તો છોકરો. પરંતુ કોનો છોકરો? તો છોકરાની વિશેષતા શું છે? તો મોટા છોકરાના મોટો છોકરો, બરાબર? તો મોટા છોકરાના, બરાબર, એ વિશેષણ અને વિશેષણ થઈ ગયું. તેમાં જુઓ, મોટા છોકરાના વચલા દીકરાનો, બરાબર, એમાં પાછો નાનો દીકરો, વિશેષણ અને વિશેષણની બે જોડીઓ છે, બરાબર? નાનો એ પણ વિશેષણ તરીકે રહેલું જોવા મળશે. ઓકે, આખે બે જોડીની અંદર જે જોડી છે એ છોકરાનું વિશેષણ બનતું જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આના ઉપરથી એવું તારવી શકીએ છીએ કે આપણે જોયેલ જે તમામ વાક્યો છે તે પરથી આપણે સમજાય કે વિશેષણ એક પદનું પણ હોય છે અને એકથી વધારે પદનું પણ હોય છે. કેટલીક વાર વિશેષણ અને વિશેષણની જોડીઓ કે નામ કે સર્વનામનું વિશેષણ પણ બને છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિશેષણના પ્રકારો જોઈએ તો વિશેષણના મુખ્યત્વે બે પ્રકારો છે, એક રૂપાંતર પ્રમાણે અને બીજું અર્થ પ્રમાણે પ્રકારો. જેમાં આપણે રૂપાંતર પ્રકારે રૂપાંતર પ્રમાણે જોઈએ તો વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ. અર્થ પ્રમાણે આપણે જોઈએ તો તેના છ પ્રકારો પડશે, જેમાં ગુણવાચક વિશેષણ, પરિમાણવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણ, સાર્વનામિક વિશેષણ, ક્રિયાવાચક વિશેષણ, જેને આપણે કૃદંતવાચક વિશેષણ તરીકે પણ ઓળખીએ છીએ, અને લાસ્ટમાં આવશે નામિક વિશેષણ. આ રીતે આપણે કુલ આઠ વિશેષણના પ્રકારો પડશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ રૂપાંતર પ્રમાણે વિશેષણના પ્રકારો, જેમાં પહેલું વિકારી વિશેષણ. તો વિકારી વિશેષણ કોને કહીશું? તો અહીં આગળ જો વિકાર શબ્દનો અર્થ થશે વિકાર, બદલાવ. વિશેષ્યના લિંગ અને વચન પ્રમાણે જો વિશેષ્યના લિંગ અને વચન પ્રમાણે જો વિશેષણના લિંગ અને વચનમાં ફેરફાર થાય, એટલે કે વિકાર થાય, વિકાર પામે, તો તેવા વિશેષણને વિકારી વિશેષણ કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સારો બગીચો. બગીચો શું છે? પુલ્લિંગ છે. તો ત્યાં આગળ આપણો વિશેષણ તરીકે શું છે? સારો. બીજું ઉદાહરણ જુઓ, સારી ફૂલવાડી. તો ફૂલવાડી એ શું છે? સ્ત્રીલિંગ છે. તો એનું વિશેષણ શું છે? એ સારી. બરાબર છે. તો અહીં આગળ જો લિંગ પ્રમાણે અહીંયા આગળ વિશેષણ બદલાય છે. ત્રીજું ઉદાહરણ જો, સારું ખેતર. તો ખેતર એ શું છે? નપુંસકલિંગ. સારું એ શું છે? એ વિશેષણ બનતું જોવા મળશે. અહીં આગળ વિશેષણ પણ પોતાનું લિંગ અને વચન બદલતું જોવા મળશે. બરાબર? એટલે આપણે જે વ્યાખ્યામાં સમજાયું એ રીતે કે વિશેષ્યના લિંગ અને વચન પ્રમાણે જો વિશેષણના લિંગ અને વચનમાં ફેરફાર થાય તો તેને વિશેષણ, તેવા વિશેષણને આપણે શું કહીએ છીએ? વિકારી વિશેષણ કહીએ છીએ. ઓકે, અહીં આગળ જે વિશેષણ છે એ વિકાર પામે છે, એટલે આપણે તેને વિકારી વિશેષણ કહીએ છીએ. બીજું જોઈએ અવિકારી વિશેષણ. હવે આપણે એની વ્યાખ્યા જોઈએ કે વિશેષ્યના લિંગ વચન પ્રમાણે જો વિશેષણ વિશેષણના લિંગ અને વચનમાં ફેરફાર ન થાય તો તેવા વિશેષણને અવિકારી વિશેષણ કહે છે. બરાબર છે. તો અહીં આગળ જુઓ, અહીં આગળ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ જોઈએ તો સરસ બગીચો. તો બગીચો એ કેવું છે? પુલ્લિંગ છે. બરાબર? અહીંયા આગળ બગીચો એ શું છે? પુલ્લિંગ છે. બરાબર? બીજું ઉદાહરણ જોઈએ તો સરસ ફૂલવાડી. તો ફૂલવાડી એ શું છે? સ્ત્રીલિંગ. અહીંયા આગળ વિશેષણ શું બનશે? સરસ. એવી રીતે ત્રીજું ઉદાહરણ જોઈએ કે સરસ ખેતર, બરાબર? તો અહીંયા વિશેષણ શું છે? સરસ. અને ખેતર એ શું છે? નપુંસકલિંગ છે, બરાબર? બગીચો એ પુલ્લિંગ છે, ફૂલવાડી એ સ્ત્રીલિંગ છે અને ખેતર એ નપુંસક છે, બરાબર? એટલે અહીંયા આગળ વ્યાખ્યા જો કે વિશેષ્યના લિંગ અને વચન પ્રમાણે જો વિશેષણના લિંગ અને વચનમાં ફેરફાર ન થાય, જે વિશેષ્ય છે, બરાબર, તેના લિંગ અને વચન પ્રમાણે જો વિશેષણના લિંગ અને વચનમાં ફેરફાર ન થાય તો તેવા વિશેષણને આપણે શું કહીએ છીએ? અવિકારી વિશેષણ કહીએ છીએ, બરાબર? વિશેષણ સરખું જ રહે છે, બરાબર? વિશેષણ છે એ સરખું જ રહે છે, એમાં કોઈ બદલાવ થતો જોવા મળતો નથી. આ એક બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો હવે આપણે અર્થ પ્રમાણે વિશેષણના પ્રકારો જોઈશું. પહેલો પ્રકાર છે ગુણવાચક વિશેષણ. જે પ્રાણી કે પદાર્થ વિશેષ્યનો ગુણ દર્શાવે, બરાબર? શું દર્શાવે છે? જે પ્રાણી કે પદાર્થ એ વિશેષણનો ગુણ દર્શાવે છે, જેની અંદર સાચું, ખોટું, સ્વાદ, રંગ, આકાર, સુંદર, કદરૂપું, કદ, મધુર, નબળું વગેરે આ બધા શું છે? ગુણવાચક વિશેષણો આપણને રહેલા જોવા મળે છે, બરાબર? તો ઉદાહરણ તરીકે જોઈએ તો શ્યામ રંગ સમીપે ન જાઓ. અહીં રંગ છે, પરંતુ કેવો રંગ છે? તો શ્યામ. તો એ ગુણવાચકની અંદર આવશે. તો બીજો, ગોળ વિના મોડો કંસાર. તો કંસાર કેવો? મોડો. તો એ શું છે? સ્વાદવાચક વિશેષણ થયું. તો ત્રીજું ઉદાહરણ જોઈએ, મધુર વાણીમાં બોલવું જોઈએ. તો કેવી વાણીમાં બોલવું જોઈએ? તો મધુર વાણીમાં બોલવું જોઈએ. વાણી વાણી તો છે, પણ કેવી વાણીમાં બોલવાનું છે? તો મધુર. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે પ્રથમમાં રંગની વિશેષતા છે, બીજામાં સ્વાદની વિશેષતા દર્શાવી અને ત્રીજા ઉદાહરણની અંદર વાણીની વિશેષતા દર્શાવી છે, બરાબર? હવે અહીં આગળ વિદ્યાર્થી મિત્રો તમને ધોરણ બારની અંદર પાઠ્યપુસ્તક આધારિત જ વ્યાકરણ પૂછાવાનું રહેશે, બરાબર? તો એ વિશેષણની અંદર તમારે પાઠ્યપુસ્તક આધારિત જવાબ લખવાનો રહેશે. તો અહીં આગળ આપણે અલગ અલગ વાક્ય વિશેષણના પ્રકારો આપણે ભણવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે તમે ઉદાહરણ એના દર્શાવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બીજું પરિમાણ એટલે કે માપ કે પ્રમાણવાચક વિશેષણ.
બરાબર? તો જે પદાર્થ કે વિશેષ્યનું માપ, પ્રમાણ કે જથ્થો દર્શાવે છે. શું દર્શાવે? જે પદાર્થ કે વિશેષ્યનું માપ, પ્રમાણ કે જથ્થો દર્શાવે છે, બરાબર? એટલે શું? થોડું, ઘણું, આવડું, આટલું, જરા, બહુ, અલ્પ, જેટલું વગેરે એ પ્રમાણ, પરિમાણ એ વાચક વિશેષણો છે. આ બધા શું છે? પરિમાણ દર્શાવે છે, એનું માપ દર્શાવે છે, જેથી કરીને આપણે તેને શું કહી શકીએ છીએ? પરિમાણ અથવા તો માપ કે પ્રમાણવાચક વિશેષણ આપણે તેને કહી શકીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો મને આટલો પગાર મળે તે ના ગમે. તો અહીં આગળ આપણને કેટલો? તો ભાઈ અહીંયા આગળ આટલો એ શું દર્શાવે છે આપણને? એ માપ દર્શાવે છે, એ પરિમાણ દર્શાવે છે, એ પ્રમાણ દર્શાવે છે. પગાર તો આપણને મળે, બરાબર, પરંતુ કેટલો? તો અહીં કે આટલો. તો એ શું દર્શાવ્યું? આટલો એ માપ દર્શાવે છે, એ પરિમાણ દર્શાવે છે, એનું પ્રમાણ દર્શાવે છે, બરાબર? એટલે એ અહીંયા આગળ વિશેષણ બનતું જોવા મળશે. બીજું ઉદાહરણ જોઈએ, તપેલીમાંથી ઘણું દૂધ ઉભરાઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું ઉદાહરણ જોઈએ, તપેલીમાંથી ઘણું દૂધ ઉભરાઈ ગયું. તો ઘણું એ શું છે? જથ્થો છે, માપ છે, બરાબર, એક પ્રમાણ છે, બરાબર? તો દૂધ કેટલું છે? તો ઘણું છે. તો એ શું કહેવાય? એ પરિમાણવાચક વિશેષણ કહેવાય, બરાબર? આપણે એવા તો કંઈ બીજા અન્ય કેટલા ઉદાહરણો જોઈ શકીએ છીએ કે જેની અંદર પરિમાણ, માપ કે પ્રમાણ દર્શાવતું જોવા મળે, બરાબર? જેને આપણે શું કહીએ છીએ? પરિમાણ, માપ કે પ્રમાણવાચક વિશેષણ કહીએ છીએ. આપણે અગાઉનો પ્રકાર જોઈએ, સંખ્યાવાચક વિશેષણ. તો જે વિશેષ્યની નિશ્ચિત, ચોક્કસ કે અનિશ્ચિત સંખ્યા કે ક્રમ દર્શાવે છે. શું? જે વિશેષ્યની નિશ્ચિત કે ચોક્કસ કે અનિશ્ચિત સંખ્યા કે ક્રમ દર્શાવે છે, જેમ કે એક, બે, ત્રણ, પહેલું, બીજું, ત્રીજું, આ વગેરે એ સંખ્યા ક્રમસૂચક વિશેષણ છે, બરાબર? તો અહીં આગળ હવે એના આપણે ઉદાહરણ જોઈએ. એ પહેલાં ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પૂર્ણાંક સંખ્યા તરીકે પણ આવશે, જેની અંદર ચાર કે પાંચ થાય. અપૂર્ણાંક સંખ્યા તરીકે પણ આવી શકે છે, એટલે કે પા, અડધું, પોણું, સવા, આવી રીતે પણ એ આવી શકે છે. એ ક્રમદર્શક તરીકે પણ આવી શકે છે, એક સમૂહ બતાવનાર તરીકે પણ આવી શકે છે, એ ભિન્નતા દર્શાવનાર તરીકે પણ હોઈ શકે છે, સમગ્રતા દર્શાવનાર તરીકે હોઈ શકે છે, આવૃત્તિ દર્શક તરીકે પણ હોઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણ જોઈએ કે પહેલું ઉદાહરણ, હું દસ વાગ્યે નિશાળે જઈશ. તો અહીં આગળ દસ, બરાબર? કેટલા વાગ્યે નિશાળે જવાનું છે? તો દસ. એ તો આ દસ એ શું દર્શાવે છે? એ સંખ્યાનો નિર્દેશ કરે છે, બરાબર? એ ચોક્કસ સંખ્યાનો નિર્દેશ કરે છે, જેથી એ સંખ્યાવાચક વિશેષણ બને છે.
એવી જ રીતે આપણે બીજું ઉદાહરણ જોઈએ તો મેદાનમાં પહેલું કોણ દોડશે? બરાબર, અહીંયા આગળ શું છે? તો જુઓ, મેદાનમાં પહેલું કોણ દોડશે એની અંદર પહેલું એ શું દર્શાવે છે? સંખ્યાનો નિર્દેશ કરે છે. શાનો નિર્દેશ કરે છે? સંખ્યાનો નિર્દેશ કરે છે, જેથી આપણે તેને સંખ્યાવાચક વિશેષણ કહી શકીએ છીએ. ઉદાહરણ ત્રીજું જોઈએ તો તિલક નિબંધ લેખન સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવ્યો. બરાબર, તો નિબંધ લેખન સ્પર્ધામાં પ્રથમ ક્રમે તો આવ્યો, બરાબર. તો પ્રથમ એ શું છે? પ્રથમ શું દર્શાવે છે? એ સંખ્યાનો નિર્દેશ કરે છે. બરાબર, પ્રથમ એ શાનો નિર્દેશ કરે છે? એ ક્રમ દર્શાવે છે. બરાબર, તો એ અહીંયા આગળ પ્રથમ એ સંખ્યાવાચક વિશેષણ બનતું જોવા મળે છે. બરાબર, આ ઉપરોક્ત ત્રણેય ઉદાહરણની અંદર આપણે જોયું, જેની અંદર પહેલા ઉદાહરણમાં દસ, બીજા ઉદાહરણની અંદર પહેલું અને ત્રીજા ઉદાહરણમાં પ્રથમ, આ ત્રણેય એ સંખ્યાનો નિર્દેશ કરતું જોવા મળે છે, જેથી આપણે તેને સંખ્યાવાચક વિશેષણ તરીકે ઓળખી શકીએ છીએ અથવા તો લખી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જે સંખ્યાવાચક વિશેષણની અંદર આપણે મેં તમને કહ્યું એ રીતે કે પૂર્ણાંક સંખ્યા પણ હોઈ શકે છે, જેની અંદર બે કે ચાર એ પૂર્ણાંક સંખ્યાનો નિર્દેશ કરે છે. ત્યાર પછી આપણે જોઈએ અપૂર્ણાંક સંખ્યા, તો પા, અડધું, પોણું, સવા, બરાબર. આપણે કેટલીક વાર કહીએ ને બજારમાં જતા હોઈએ તો આપણે અડધું આપજો, પોણું આપજો, પા ભાગનું જ જોઈએ છે, સવા કિલો જોઈએ, આપણે આવા જ ઉલ્લેખ કરીએ એ અપૂર્ણાંક સંખ્યા. ક્રમદર્શક સંખ્યા, તો જેની અંદર બીજો, ચોથો, ત્રીજો, આપણે અગાઉ ઉદાહરણ જોઈએ, બરાબર, જે તમને ખ્યાલ આવશે, બરાબર, કે જો મેદાનમાં પહેલું કોણ દોડશે, તો આ જે ઉદાહરણ છે, બરાબર, એ શું દર્શાવે છે? ક્રમ દર્શાવતું જોવા મળશે. એવી જ રીતે આપણે જોઈએ આવૃત્તિ દર્શક, તો એની અંદર બેવડું, તેવડું, આવા કે આપણા જે ધોરણો આપણે અપનાવીએ, બેવડું ધોરણ, તેવડું ધોરણ, આપણે ઘણીવાર ઘણા બધા લોકોને કહેતા હોઈએ, બરાબર, તો એ શું દર્શાવે છે? એ પણ સંખ્યાનો નિર્દેશ કરે છે. એક સમૂહ બતાવનાર બતાવનાર, બરાબર, તો એ દશકો એટલે કે દસ વર્ષનો સમૂહ, સદી, બરાબર, તો સો વર્ષ, તો આ એક સમૂહ બતાવે છે, તો જે સંખ્યાવાચક વિશેષણ તરીકે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ, એને દર્શાવી શકીએ છીએ. હવે આગળ જોઈએ તો સમગ્રતા બતાવતા ક્રમ, તો સમગ્રતા બતાવતા ક્રમની અંદર શું? બંને, ત્રણેય, સાતે, ટૂંકમાં જે જે હોય, બરાબર, બધા જ એકથી દસ વિદ્યાર્થીઓ તો દસે દસ વિદ્યાર્થીઓ આવશે, બરાબર. તો એ શું દર્શાવે છે? એક એ આખો સમગ્રતા બતાવતું જોવા મળશે, જેની અંદર આપણે ઉદાહરણ તરીકે જોયું કે બંને, ત્રણેય અને સાતે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ સાર્વનામિક વિશેષણ. વિશેષણનો આગળનો પ્રકાર કયો છે? વિશેષણનો આગળનો પ્રકાર કયો છે? તો સાર્વનામિક વિશેષણ.
આપણે તેની વ્યાખ્યા જોઈએ. જે વિશેષ્યની ચોકસાઈ કોઈને કોઈ સર્વનામ દ્વારા સૂચવાય તે સાર્વનામિક વિશેષણ કહેવાય. બરાબર? તો અહીંયા આગળ આપણે જોઈએ તો કેટલાક વિશેષણમાંથી સાર્વનામિક વિશેષણ બને, બરાબર છે? તો સર્વનામમાંથી પણ એ વિશેષણ બને છે. કેટલાક સર્વનામ પોતે છે તો કેટલાક સર્વનામમાંથી પણ વિશેષણ બનતા જોવા બને, તો તેને આપણે શું કહીએ છીએ? સાર્વનામિક વિશેષણ કહીએ છીએ, બરાબર? તો સાર્વનામની વ્યાખ્યા શું છે કે નામને બદલે વપરાય અને નામ જેવી કામગીરી કરે તેને આપણે સર્વનામ કહીએ છીએ, બરાબર છે? હવે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આવું, જે, તે, જેવું, પેલા, તે, તેઓ, શું, કેવું, કઈ, કયા, કંઈ, કશું, પેલું, આ, જે તે વગેરે આ બધા સાર્વનામિક વિશેષણ છે. તો ઉદાહરણ તરીકે જોઈએ, ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જે મહેનત કરશે તે પાસ થશે. શું છે? જે મહેનત કરશે તે પાસ થશે, બરાબર? તો અહીંયા આગળ જે અને તે, બરાબર, એ શું છે? વિશેષણ બનશે, બરાબર? તો તે જે તે એ શું છે? સાર્વનામિક વિશેષણ છે. જે એ શું છે? તે સર્વના સાર્વનામિક વિશેષણ બને છે, બરાબર? ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો તારે કંઈ કહેવું છે. બીજું ઉદાહરણ શું છે? તારે કંઈ કહેવું છે. તો અહીં આગળ જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એ પ્રશ્નાર્થક સાર્વનામિક વિશેષણ રહેલું જોવા મળશે. તારે કંઈક કહેવું છે, તો કંઈ એ શું દર્શાવે છે? એ વિશેષતા દર્શાવે છે, બરાબર? તો જુઓ, એ કયું વિશેષણની વિશેષતા દર્શાવે છે? તો પ્રશ્નાર્થક સાર્વનામિક વિશેષણ બનતું જોવા મળે છે, બરાબર? ત્યાર પછી આપણે અગાઉનું ઉદાહરણ જોઈએ, બરાબર? ત્રીજું ઉદાહરણ જોઈએ તો કયા વિદ્યાર્થીએ તોફાન કર્યું? તો અહીંયા આગળ પ્રશ્નાર્થક સાર્વનામિક વિશેષણ પણ બની શકે છે, બરાબર? તો અહીંયા જોઈએ તો કયા વિદ્યાર્થીએ તોફાન કર્યું, તો કયા એ શું છે? તો એ સાર્વનામિક વિશેષણ બનતું જોવા મળશે, બરાબર? અહીંયા આગળ એ ધ્યાન તમારે રાખવાનું છે. એવી રીતે આપણે ઉદાહરણ ચોથું જોઈએ તો આ શહેર ખૂબ સુંદર છે, બરાબર? શહેર તો સુંદર જ છે, શહેર કેવું છે? ખૂબ સુંદર. તો અહીં આગળ આ શહેર, બરાબર? તો આ એ શું દર્શાવે છે? એ સાર્વ સર્વનામ છે, બરાબર? એ શું દર્શાવે છે? સાર્વનામિક વિશેષણ બનતું જોવા મળે છે. ઓકે, હવે આપણે પાંચમો પ્રકાર જોઈએ, ક્રિયાવાચક વિશેષણ, જેને આપણે કૃદંત દર્શક વિશેષણ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર?
એની વ્યાખ્યા જોઈએ. જેમાં વિશેષ્યની ચોકસાઈ ક્રિયા દ્વારા વ્યક્ત થાય કે કૃદંત દર્શાવે છે તે ક્રિયાવાચક કે કૃદંત દર્શક વિશેષણ કહેવાય. શું વ્યાખ્યા જુઓ, જેમાં વિશેષ્યની ચોકસાઈ ક્રિયા દ્વારા વ્યક્ત થાય, એટલે કે આપણે જે કંઈ ક્રિયા કરીએ છીએ એના દ્વારા જે વ્યક્ત થાય કે કૃદંત દર્શાવે તે ક્રિયાવાચક કે કૃદંત દર્શક વિશેષણ કહેવાય છે. બરાબર? જેની અંદર આપણે જોઈએ તો રમતો, દોડતો, મારકણું, ઝબૂકતો, કૂદતો, વરસતો, આ બધા શું દર્શાવે છે? આ બધું શું દર્શાવે? એક ક્રિયા દર્શાવે છે, એક કૃદંત દર્શક છે. બરાબર? આપણે જેને બીજી રીતે પણ કહી શકીએ, બરાબર, કે ભાઈ ધાતુ પર બનાવવામાં આવેલ જે કૃદંત એને આપણે વિશેષણો, ક્રિયા વિશેષણો તરીકે પણ ઓળખીએ છીએ. બરાબર? હવે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો રમતા અને દોડતા બાળકો સૌને પ્રિય લાગે છે. બરાબર? તો ભાઈ અહીં આગળ કેવા બાળકો પ્રિય લાગે છે? તો રમતા અને દોડતા બાળકો સૌને પ્રિય લાગે છે. તો એ રમતા એ શું છે? ક્રિયા છે. એ દોડતા એ બી શું છે? એ ક્રિયા દર્શાવતું જોવા મળે છે. બરાબર? એવી જ રીતે આપણે આપણે બીજું જોઈએ, બીજું ઉદાહરણ જોઈએ તો ચાલતી ગાડીએ ચડશો નહીં. તો અહીંયા આગળ ચાલ ચાલતી એ શું દર્શાવે છે? એ ક્રિયા દર્શાવે છે. ગાડી ચાલતી ગાડીએ ચડશો નહીં, તો ગાડી કેવી છે? ચાલુ છે. બરાબર? ગાડીએ ચડશો નહીં, ચાલતી ગાડીએ ચડશો નહીં, તો ગાડી કેવી છે? ગાડી ચાલુ છે. તો ચાલતી એ શું થઈ ગયું અહીંયા ગાડી? એની ક્રિયા દર્શાવે છે. બરાબર છે? હવે આગળ ત્રીજું ઉદાહરણ જોઈએ તો રડતા મોંએ વાત ન કરો. તો અહીંયા આગળ કેવી કેવી રીતે વાત નહીં કરવાની? તો રડતા મોંએ, એક તરફ તમે વાત રડતા જાઓ અને વાત કરો એ ચાલશે નહીં. બરાબર છે? તો એ રડવું, રડતા એ શું છે? ક્રિયાવાચક વિશેષણ બને છે. બરાબર? હવે આપણે ચોથું ઉદાહરણ જોઈએ તો વરસતા વરસાદમાં તે નહાય છે. વરસાદમાં તો તે નહાય છે, પરંતુ કેવો? તો વરસા વરસવાની જે વરસાદ વરસે છે એ વરસવાની ક્રિયા શરૂ છે. બરાબર? એટલે એ વરસતા એ વિશેષણ બને છે. એ વરસતા એ શું છે? ક્રિયાવાચક વિશેષણ બનતું જોવા મળશે. બરાબર? એટલે અહીં આગળ જ્યારે વાક્યમાં, બરાબર, આપણે જોઈએ તો જેમાં વિશેષ્યની ચોકસાઈ ક્રિયા દ્વારા વ્યક્ત થાય તે કૃદંત દર્શાવે તે ક્રિયાવાચક કે કૃદંત દર્શક વિશેષણ બને છે. બરાબર? જેની અંદર આપણે ઉદાહરણ તરીકે જોયું કે રમવા જે ક્રિયાઓ દર્શાવે, જેમ કે રમતો, દોડતો, માણકણું, ઝબૂકતું, આ બધું દર્શાવતું જ્યારે જોવા મળે ત્યારે એને આપણે ક્રિયાવાચક વિશેષણ કહીએ છીએ. ઓકે, હવે આપણે આગળ જોઈએ છઠ્ઠો પ્રકાર, નામિક વિશેષણ.
નામ કે સંજ્ઞાને પ્રત્યય લગાડીને બનાવેલા વિશેષણને નામિક વિશેષણ કહીએ છીએ. ટૂંકમાં નામ કે સંજ્ઞાને પ્રત્યય લગાવીને બનાવેલા વિશેષણને નામિક વિશેષણ કહીએ છીએ. બરાબર? તો જેની અંદર કયા કયા પ્રત્યયો લાગે? તો ઈ પ્રત્યય લાગશે, આઈ પ્રત્યય લાગશે, વતુ, વાન, મત, ઈક, ઈ, મય, આણું વગેરે જેવા પ્રત્યયો જોડીને આપણે જ્યારે બનાવેલા વિશેષણો હોય ત્યારે એ નામિક વિશેષણ બને છે. બરાબર? તો એની અંદર આપણે જોઈએ તો ઉદાહરણ આપણે જોઈએ એટલે તમને ખ્યાલ આવશે કે આ ભારતીય સૈનિક છે. અહીં આગળ જે સૈનિક છે તો એ કયો છે સૈનિક? તો ભારતીય છે. તો ભારતીય એ કયા શબ્દ ઉપરથી આવ્યો છે? તો એ ભારત શબ્દ પરથી આવ્યો છે. બરાબર? તો અહીં આગળ ભારત શબ્દની ઉપરથી એ ભારતીય બન્યું. બરાબર? તો ઈ પ્રત્યય અહીંયા લાગ્યો. બરાબર? તો એ અહીંયા આગળ શું બને છે? તો ભારતીય બને છે. એટલે એ આખું ભારત હતું તેમાં ઈ પ્રત્યય લાગ્યું એટલે એ શું બન્યું? કે ભારતીય. બરાબર? તો આ ભારતીય સૈનિક છે. બરાબર? તો અહીંયા આગળ આપણે ભારતીય, બરાબર, ઈય પ્રત્યય લાગેલું આપણને જોવા મળશે. બીજું ઉદાહરણ આપણે જોઈએ તો યુધિષ્ઠિર દયાળુ છે. બરાબર? તો દયા ઉપરથી આણું પ્રત્યય લાગ્યું એટલે એ દયાળુ બની જાય છે. જેમાં દયા છે એ જે જેમાં દયા એ કોની બતાવી છે? એ યુધિષ્ઠિરની દયા બતાવી છે. એટલે દયા ઉપરથી એ દયાળુ બને છે. બરાબર? એટલે આ રીતે એ નામની નામિક વિશેષણ બનતું જોવા મળશે. બરાબર? તો આપણે અન્ય ઉદાહરણો પણ જોયા તો હિન્દુસ્તાની, તો હિન્દુસ્તાનીની અંદર ઈ પ્રત્યય લાગેલો જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. માણસાઈ તો આઈ પ્રત્યય લાગેલો જોવા મળશે. અને ધનવાન તો અહીં આગળ વાન પ્રત્યય લાગેલો જોવા મળશે. સામાજિક તો ઈક પ્રત્યય લાગેલો જોવા મળશે. કૃપાળુ તો આણું પ્રત્યય લાગેલો જોવા મળશે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે દયાળુ જે શબ્દ લીધો એ કૃપાળુને ધ્યાનમાં રાખીને જ આપણે લીધો છે કે જેથી કરીને તમને થોડો ખ્યાલ આવશે. વગેરે પદો આ શું દર્શાવે છે? નામિક વિશેષણની વિશેષતા સૂચવે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે તમે નામિક વિશેષણ તમે દર્શાવી શકો છો. ઓકે, આપણે આગળનું વિશેષણ જોઈએ. બરાબર? એ પહેલાં આ આપણે આટલા જે વિશેષણના પ્રકારો જોયા એમાં આશા રાખીએ વિદ્યાર્થી મિત્રો કે તમને બધી જ સમજ પડી ચૂકી હશે. બરાબર? તો આપણે અગાઉના બે પ્રકારો જોયા. બરાબર છે? અગાઉના આપણે બે પ્રકારો જોયા.
જેમાં વિશેષણના મુખ્ય બે પ્રકાર હતા, જેમાં આપણે રૂપાંતર પ્રમાણે અને અર્થ પ્રમાણે જોયા. તો રૂપાંતર પ્રમાણે વિશેષણના બે પ્રકારો આપણે જોયા, જેમાં વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ, અને અર્થ પ્રમાણે વિશેષણના જે આપણે છ પ્રકારો જોયા, જેની અંદર ગુણવાચક વિશેષણ, પરિમાણવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણ, સાર્વનામિક વિશેષણ, ક્રિયાવાચક વિશેષણ અને નામિક વિશેષણ. આ રીતે આપણે એ છ પ્રકારો જોયા, બરાબર? એમ કરીને આપણે કુલ વિશેષણના આઠ પ્રકારો આપણે જોયા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજના આ ટોપિકમાં, આજના આ મુદ્દામાં આપણે વિશેષણ વિશે વિસ્તારથી આપણે સમજૂતી મેળવી છે. હવે આપણે અગાઉ એક નવા જ મુદ્દા સાથે આપણે હાજર થઈશું. Thank.